સાંડિયાની જલિયાણ ગૌશાળામાં હનુમાન જન્મોત્સવની અનોખી ઉજવણી. ડીસા તાલુકાના સાંડિયા ગામે આવેલી જય જલિયાણ ફાઉન્ડેશન સંચાલિત જલિયાણ ગૌસેવા આશ્રમ ગૌશાળાને ત્રણ વર્ષ પૂર્ણ થતાં ચતુર્થ વર્ષમાં પ્રવેશ તેમજ રામભક્ત હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય અને અનોખી ઉજવણી કરવા ગૌમાતાઓને વિશેષ ભોજન કરાવવા માટે વિવિધ પ્રકારના તાજા શાકભાજી અને રસદાર તરબૂચનો ઉપયોગ કરીને સુંદર રંગોળી બનાવી ગૌમાતાઓને પ્રેમથી જમવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ ગૌશાળા છેલ્લા ત્રણ વર્ષથી નિષ્ઠાપૂર્વક ગૌ સેવાનું કાર્ય કરી રહી છે. હાલમાં આ ગૌશાળામાં સવાસોથી વધુ ગૌધન આશ્રય લઈ રહ્યું છે, જેની કાળજી અને સારસંભાળ મુખ્ય ટ્રસ્ટી હિતેશભાઈ ઠક્કર તેમજ ટ્રસ્ટીઓ અને સેવકો દ્વારા ખૂબ જ પ્રેમ અને ખંતથી કરવામાં આવે છે. દાતાઓ અને સખાવતી લોકોના ઉદાર સહયોગથી ચાલતી આ ગૌશાળા ગૌમાતાઓ માટે એક સુરક્ષિત અને આશ્રય સ્થાન બની રહ્યું છે. હનુમાન જન્મોત્સવ તેમજ ગૌશાળાને ત્રણ વર્ષ પૂરા થતાં ત્રણ ટન વિવિધ તાજા શાકભાજી અને તરબૂચને કલાત્મક રીતે ગોઠવીને શુભ સંદેશ સાથે આકર્ષક રંગોળી બનાવવામાં આવી હતી. આ રંગોળી તૈયાર થયા બાદ ગૌમાતાઓને આ વિશેષ ભોજન જમવા માટે પ્રેમથી આમંત્રણ અપાયું હતું. ગૌમાતાઓએ પણ ઉત્સાહભેર આ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજનનો સ્વાદ માણ્યો હતો. આ દ્રશ્ય ખરેખર હૃદયસ્પર્શી હતું અને આ પ્રસંગે ગૌશાળાના ટ્રસ્ટી હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય ગૌમાતાની સેવા કરવાનો છે અને દરેક તહેવારની ઉજવણી અમે ગૌમાતા સાથે મળીને કરીએ છીએ. આજે ગૌશાળાને ત્રણ વર્ષ પૂરા થતા હોવાથી તેમજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે કંઈક વિશેષ કરવાના આયોજનથી શાકભાજી અને તરબૂચની રંગોળી બનાવીને ગૌમાતાને જમાડવાનો અનુભવ ખૂબ જ આનંદદાયક રહ્યો હતો. આ અનોખા આયોજનની લોકોએ પણ ખૂબ જ પ્રશંસા કરી અને પશુઓ પ્રત્યેની સંવેદનશીલતાનો સંદેશ પણ સમાજમાં ફેલાયો હતો.